રાજકોટના પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે જય જવાન નાગરિક સમિતિ સુરત અને રાજકોટના સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા સમર્પણ ગૌરવ સમારોહનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં દેશ માટે સર્વોચ્ચ બલિદાન આપનાર શહીદ જવાનોના પરિવારોને સન્માનિત કરવામાં આવ્યા હતા. સમારોહમાં દરેક શહીદ પરિવારને જય જવાન સંસ્થા દ્વારા રૂપિયા બે લાખની આર્થિક સહાય અર્પણ કરવામાં આવી હતી. આ વર્ષે પાંચ વીર જવાનોના પરિવારોનું સન્માન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે છેલ્લા વીસ વર્ષથી આ સંસ્થા શહીદ જવાનોના પરિવારોને સન્માન, સાર્વજનિક અભિવાદન સાથે આર્થિક સહાય આપી રહી છે. રાજકોટ સહિત ભાવનગર, અમદાવાદ અને સુરત ખાતે યોજાનારા જુદા જુદા કાર્યક્રમોમાં વીર જવાનોના પરિવારોને સન્માન સાથે આર્થિક સહાય અર્પણ કરાશે. આ કાર્યક્રમમાં વિવિધ શાળાના બાળકોએ વિવિધ કૃતિઓ પ્રસ્તુત કરી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે કૃષિ મંત્રી રાઘવજી પટેલ, રાજ્યસભા સાંસદ રામ મોકરિયા, ધારાસભ્ય દર્શિતા શાહ, રમેશ ટીલાળા સહિત રાજકીય, સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ડૉક્ટર દિનેશ ચોવટિયા. આજનો કાર્યક્રમ અ, જે દેશના જવાનો શહીદ થયા હોય એના માટે અમે જય જવાન નાગરિક સમિતિ સુરત, સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટના સંયુક્ત ઉપક્રમે, આમ તો અમે દર વર્ષે કરીએ છીએ કે દેશના જેટલા જવાનો શહીદ થયા હોય આખા ગુજરાતમાં એ લોકોના ફેમિલીને બોલાવીએ છીએ, એમનું સન્માન કરીએ છીએ અને એમને અમારી યથાશક્તિ અમે બે લાખ, ત્રણ લાખ, ચાર લાખ એવી રકમ પણ અર્પણ કરીએ છીએ. અને આ કાર્યક્રમ અમે દર વર્ષે આ માસમાં આખા ગુજરાતમાં ચાર ઝોનમાં કરીએ છીએ: અમદાવાદ, મહેસાણા, રાજકોટ, સુરત અને આ વખતે નવું પણ એડ થયું ભાવનગર. એટલે આ કાર્યક્રમના રૂપમાં અમે આમ નહીં તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી દેશ માટે જે જવાનો શહીદ થયા છે એમના ફેમિલીને મળીએ છીએ, એને સાંત્વના આપીએ છીએ અને એમનું સન્માન કરીએ છીએ. તો એમનાથી એમને પણ એવું ફીલ થાય કે આ દેશના નાગરિકો અમારા ફેમિલીને, અમારા જવાનો કે અમારા કુટુંબની સાથે ઊભા છે. આજે અમે પાંચ જવાનોના ફેમિલીનું સન્માન કરશું, એમને અ, અમે બે લાખના ચેકની રાશિ અર્પણ કરશું અને એ ઉપરાંત જે લોકો ઓલરેડી જવાનો અત્યારે દેશમાં સેવા આપી રહ્યા છે એવા બે ફેમિલીના માતા પિતાનું પણ આજે અમે સન્માન અહીં કરવાના છીએ. દર વખતે બે ત્રણ એવા માતા પિતાને પણ બોલાવીને અમે સન્માન કરીએ છીએ. સામાજિક આગેવાનોમાં, આમ તો રાજકીય આગેવાનો અને સામાજિક આગેવાનોમાં અધ્યક્ષસ્થાન રાઘવજીભાઈ પટેલ છે, કેબિનેટ મંત્રી શ્રી, ગુજરાત સરકાર, કૃષિ મંત્રી શ્રી, અ, રાજકોટના એમપી રૂપાલા સાહેબ, રાજ્યસભાના એમપી રામભાઈ મોકરિયા, અમારા રાજકોટના ચારે ચાર ધારાસભ્યો અને અમારી સુરતની ટીમ છે જેના ચેરમેન છે કાનજીભાઈ ભાલારા એ અને સદભાવનાના ચેરમેન વિજયભાઈ ડોબરિયા અને અમારી સંપૂર્ણ ટીમ અને સ- સમગ્ર મિત્રો સાથે આ કાર્યક્રમનું અમે આયોજન કરીએ છીએ. આ કાર્યક્રમ માટે અમે કોઈ દિવસ કોઈ પાસે ફંડ ફાળા લેવા જતા નથી. અમે મિત્રો જ બધા પોતાની યથાશક્તિ પ્રમાણે ફંડ ભેગું કરીને આ લોકોને અમે મદદ કરીએ છીએ. આનું કારણ એવું લાગ્યું કે જે જવાનો આપણા હોય છે એ કોઈ રૂપિયાવાળાના દીકરા હોતા નથી.
એ ગ્રામ્ય વિસ્તારમાંથી આવે છે કે એવા વિસ્તારમાંથી આવે છે કે જે જવાન શહીદ થાય પછી સરકાર એની રીતે એની યથાયોગ્ય મદદ કરતી હોય છે, પણ જવાનોને અને એના ફેમિલીને પછી પાછળથી એવું થતું હોય છે કે અમે દેશ માટે આટલું કર્યું, પણ દેશના નાગરિકો ખાસ કરીને અમારા પ્રત્યે લાગણી અને પ્રેમભાવ જગાવે એના માટે આ કરીએ છીએ. આ માત્ર સદભાવના અને જય જવાન નાગરિક સમિતિ પૂરતું નથી, પણ સમગ્ર ગુજરાતની જનતાનાથી માહિતગાર થાય, ગુજરાતની જનતા એમને મોરલ સપોર્ટ, માનસિક સપોર્ટ આપે એના માટે અમે આવા કાર્યક્રમો કરીએ છીએ. આ રાજકોટમાં બીજો કાર્યક્રમ છે, પણ સુરતના તો મિત્રો છેલ્લા વીસ વર્ષથી આ કરે છે અને છેલ્લા બે વર્ષથી આ રાજકોટ અને ખાસ કરીને સૌરાષ્ટ્ર ઝોન એમાં જોઈન્ટ થયું છે અને એના કાર્યક્રમો અમે કરીએ છીએ.
हाँ जी, मैं सुशील यादव, ये मेरी धर्मपत्नी है सुशीला यादव और बिटिया दिव्या। हम रेवाड़ी हरियाणा से आए हैं। हम जो अमर बलिदानी सिद्धार्थ यादव है फाइटर पायलट, उसके पेरेंट्स हैं और ये उनकी बहन है। जी, वो अभी हमारा बेटा यहाँ जामनगर में पोस्टेड था जगुआर स्क्वाड्रन में, तो दो अप्रैल की रात को जब नाइट फ्लाइंग में हो गया तो कुछ पक्षी टकरा गई सामने से, तो वो गांव को बचाने के चक्कर में वहाँ एक सुरड़ा गांव है, उसको आगे एक पर पैडल प्रेस करता रहा और उस गांव को बचाने के लिए वो उसी के साथ अपने जहाज़ के साथ ही चला गया वो। जी, मैं एक्चुअली हमारा फ़ौजियों का ही परिवार है। मेरे भी जैसे सिद्धार्थ के जो परदादा थे वो भी आर्मी में थे, उनके दादाजी यानी मेरे पिताजी भी आर्मी में थे। मैं एयरफोर्स से रिटायर होकर अभी एल आई सी में हूँ और वो हमारे जैसे फाइटर स्क्वाड में पहला ही पायलट था जो कमीशन में गया और उसने अपनी जान की परवाह ना करते हुए गांव वालों को बचाया। अभी भी हम गए थे वहाँ सुवाड़ा गांव में, काफ़ी कृतज्ञ लोग हैं कि हमारा बच्चा उनको बचा के चला गया। ये उनका एक फौजियों का रहता सिखाया जाता है कि आप पहले जो लोग हैं उनके लिए आप अपनी जान भी कुर्बान कर दीजिए, लेकिन उनको कुछ नहीं होना चाहिए। नहीं, बहुत ही नेक कार्य है ये जो आपके जय जवान समिति है। सभी तो देश की सेवा बॉर्डर पे जाके नहीं कर सकते, लेकिन इनकी जो एक भावना है कि बॉर्डर से पीछे रह के भी ये बहुत से शहीदों की, परिवारों की और एक सम्मान कर रहे हैं जो सार्वजनिक रूप से, बहुत ही अच्छा नेक कार्य है इनका।
મારું નામ વિકાસ હીરાભાઈ લાવડિયા, ગામ વરજાંગજાડિયા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. જય જવાન નાગરિક સમિતિ છે સુરત, એના તરફથી બે લાખની સહાય મળી છે અને બીજા નંબરમાં સન્માનને એ કરવાનું છે, એટલા માટે અમને એ બોલાવ્યા હતા તો અમે આવ્યા છીએ. મારો નાનો ભાઈ હતો સીઆરપીએફમાં, છેલ્લે અહીંયા ગાંધીનગર પોસ્ટિંગ હતું. નહીં, અનમેરિટ હતો, પણ અમારા ગામમાં પૂરા ગામમાં ખોટ છે એની અત્યારે. આ પહેલેથી આવડો નાનો હતો ત્યારથી જ બસ આ બંદૂક હાંકવી, બસ એક જ વાત હતી એની. હા, અત્યારે મારો ભત્રીજો છે અને બીજા પણ બે ત્રણ છોકરા એની હેઠે ગયા છે તૈયાર થઈને. એ અહીંયા આવતો ત્યારે પણ એ બધું આ જ કરતો એમ, સવારે વહેલો ઉઠી અને પાંચ વાગે દોડાવવા જાય. અમે કહીએ કે તું અહીંયા થોડાક દી આવ્યો તો આરામ કરી, તો કે ના, આરામ કરવાનો જ ના હોય એમ. સવારે પાંચ વાગે ઘરે હાથે ચા બનાવી અને છોકરાઓને દોડાવવા જતો એમ. બે ત્રણ ચાર છોકરા તો તે પછી જોડાઈ ગયા છે અને હજી ઘણા છોકરા તૈયારીઓ કરે છે, એટલે ઘણા જોડાઈ પણ જાહે એમ.
હાલા દિગુભા હરદેવસિંહ. મારા શહીદ પરિવારમાં મારા ઝાલા સહદેવસિંહ મારા ભાઈ હતા અને એ કલ્યાણપુરીમાં કલ્યાણપુરી જિલ્લામાં નહીં હતા.
તે ત્યાં એમનું એક્સિડન્ટ થયું એ રીતે બનાવની એના કેમ્પમાં, બીએસએફના કેમ્પમાં ત્યાં થયું હતું. ના, નાનપણથી આર્મીનું જૂનું પહેલેથી હતું અને તે તે આર્મીમાં ટ્રેનિંગ પૂરી કરીને ટ્રેનિંગ પૂરી કરીને ઘરે આવતા હતા. પછી પાછા બીજી વાર બીએસએફમાં જોઈન્ટ થયા હતા. આર્મીમાં ખાલી ટ્રેનિંગ પૂરી કરી, છ સાત મહિના ટ્રેનિંગ કરીને ઘરે આવતા ગયા હતા. પછી બીએસએફમાં તે બીએસએફમાં ઓગણીસ વર્ષ ફરજ બજાવી. ના, સરસ કામ કામગીરી સારી હતી ને બધી કહેતા હતા હોત બીજા કિસ્સામાં બધા બોર્ડર ઉપર જતા હતા તો બોર્ડર ઉપર બોર્ડરનું બધું કહેતા જોશો એનો સારો એવો હતો. અને આ છે બીજા મારા કાકાના દીકરા એક છે, પપ્પા પપ્પાને હજી આ નોકરીમાં ચાલુ જ છે. જયેન્દ્રસિંહ એમનું નામ છે. ના, સન્માન કે બહુ સારું એવું કરે છે, કારણ કે અત્યારે સારું એવું કરે, જે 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 પોસ્ટે ઇનામ બિનામ બધું બધું વિતરણ કરે છે. કામ સારું સંસ્થાનું. અત્યારે ત્યાં પરિવાર દીઠ બે બે લાખ રૂપિયા. ના, પ્રણીત હતા. બાળકોમાં એક અત્યારે એક બેબી એક બાબો. એનું અત્યારે બેબી મોટી છે, તે કોલેજ કરે છે, ભણે છે, અને જે જે બાબો નાનો છે એ નવમામાં ભણે છે. તો તેનું અત્યારે એમને ચલાવી ઘરની અંદર બધું.